એ તે તો બધાની જય લીરભાઈ, જય સોનબાઈ. આજ કાંઈ પ્રોગ્રામમાં નથી જતા અમે, ઘેર ને ઘેર હે. પણ આ એક ગાડી ઉતારવાની હે, એ ખાલી કરીએ. આજે તો આવે રહ્યા. આની સાવી લેવો, સાવી સાવી ને સાવી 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 સાવી. અને ગાડી આપણી રિવર્સ મારવાની છે ને સાવી આવે તો એ પછી કી કામ થાય આપણું. અને કાલુના પ્રોગ્રામના જો માટી આવ્યા, બીજા પ્રોગ્રામમાં ગાતા ઈ ઉઠે ઉઠે ને ભેગા થયા બધાય. તો રિવર્સ મારીએ, સાવી આવે એટલી. કામ ભાઈ થી કાલે કામ કર્યું? તોડા કીણા કીણા પાડ્યા?
નાના કારાવદરા ને કનો મોઢવાડિયા ને.
તારા તો એવું કી કરાય છે?
મોઢવાડિયા.
એ ઓલો કીને હતાઈ ગયો હે તે વરે. ભાઈઓ ભાઈઓ કરતા હતા.
જરાક જશે મોઢવાડિયા.
જો આ હતાણો. ના ના, સાઉન્ડ ખોલે હી તા. આ હોય કાકા, તમે બે કાલે તા ભેગા ફરતા હતા ને એ.
આ ખાલી ઓલા હાંભો જોવે ને તું જોવો કાં હોય કે મારે
કનુ એ આ ગયો.
આપણે બે ભાઈ ઉતા, ભાઈઓ છે, ભાઈઓ રહેવાના છે ગમે એ હોય.
એ તો તા કાં તમે કાલે મોજ કરી હે પ્રોગ્રામમાં? પછી પછી હમણાં તમે બરકતા હતા.
ભાઈને મેં કીધું એ કે ખાવામાં કામ હોય કે.
હા. હા.
મેં કીધું આજ તો હું ગયું ને.
હા.
તો એ ખાવા કોણ તે જોયું ને હેક લઈ લીધું ને પૂડીયું લઈ લીધી.
પૂડીયું
હા.
તો આ પી ગયો ને બેઠો ને બટકો ભર્યો પનીર નીકળી.
હવે 10 પૂડી લીધી પછી પૂડી ને ઓલી ખાધી કામ.
ઈ તો આ ભાઈએ જોઈ હું તો ને તો
ખાવા આગો તો અમે બે ભેરા ગયા હતા. મને પૂછતો તો આવે.
તી તો કાલે બટકાવવાનું જ કામ કર્યું કામ બધાયને કે સારું કામ કર્યું એ કઈ.
હાલો હાલો.
હાલો તો હાલો.
હરખાણો દાંતી બહુ ખાવા છે.
હા કના.
રબડીના ચાર પાંચ વાટક્યા
અરે અમે તો ખાવા માન માન ખાધું. અમે તો એક રાઉન્ડ બાયુ નો કરી લીધો ને તો એ પછી તો ખાવા મોકલ્યા હમણાં.
ખાવાનું હારામાં હારું પનીરનું શાક હતું. ડુફુક દેખાન થયું.
હે.
આ ડુફુક દેખાન થયું કે.
આજે અમે જનરેટર ચાલુ કરાવ્યું આ.
બહુ પાવર નથી કરતો.
પાવર તો
ઓલી કરવી છે.
આકડે મુકાઈ જાય.
હાલો, પછી ઓલી આપણી ટ્રીપ નું ફાઇનલ થઈ ગયું. ઓલી આપણે એક સરપ્રાઈઝ છે ઈ. 14 તારીખ પછી એક ફિલ્મ શૂટિંગ કરવાની છે ગટા કાકાની. એ ખબર નહીં હોય તમને? ખબર હે ગટા કાકાની ફિલ્મ આવવાની? અરે,
સાઈડમાં રાખ દે.
ઈ હે એક.
ફિલ્મનું નામ.
આ સાઉન્ડ જો એટલા પડ્યા.
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
એટલા આમાં હે અને ઉતારીએ. એટલા વૈધા, એટલા ઉતરેગા. આ મિક્સર આવી છે કો. ભલે ભલે હો ભાઈ. દોથો ભાઈ કે હો જો. કાલે કામ થયું તું? હે હે રામભાઈ, કાલે કામ થયું તું?
કાના નથી હોય. કાલે માન્યો પાછો હવે ટાવર ચડાવતો હતા ને તાર. ભગવાન, એક ઓર તૂટાઈ ગયો આખો, એ કે જોઈ કે ઉતાર્યો ને પાછો ટાવર હવે કાના એ જ હું તો હમણાં એક દી કહેતો હતો હે ને, આપણે આ ઉધાર કરી લે એક મિનિટ.
એક હોલ દટાઈ ગયો.
હા.
ઉતારા ને વરે સડાવા. એક વાર મેં રમણીને કે દટાઈ ગયો તો હાથ દુખે.
ઈ તો અમે બે જણા હોય એટલે એક સાઈડ આખી જોવું જ ન પડે તમારે, કે નહીં?
હાલો હાલો, આ ગાડી.
હે?
આ ગાડી આગળ ગઈ ને, મારે રાજકોટ જવું.
રાજકોટ તમારે આવું?
હાલો, ધંધા તાર ન આવવાનું ભાઈ, ધંધો કરવા જઈએ.
મારા ભાઈ ધંધો કરવા જ જાઉં.
કાન રે તારી.
ભાઈ, મારો ધંધો નો જાય. એ માન મૂંગો થામાં.
તારો ભાઈ બન રિહાણો.
એ ભાઈ રિહાણો તારો. એ આ હે ને જો એટલા સાઉન્ડ હે. આ કામ કોઈ નહીં પણ અંતર મારવું હોય.
ઉતાર નાખે. તો 40 રૂપિયાનું, હા.
40 રૂપિયાનું હે.
હવે.
કાટ બાટ બધું નીકળી જાય. કોઈ કાટ લાગે કોઈ?
રાજકોટ બોલો, પાસ લીધો.
કામ લીધું?
બાઈ બેન
બીજી
મારે તમે
કાનાની ભાઈ રિહાણો ભાઈ બેન બરાબર.
આવી ભાઈબંધી ન હોય કના. બાકી આમ જો હું આ એક દી તમાર ભેગો આવે ફોન કેટલા મણે આવ્યા હતા પૂછીને ઈ કે મને ગમતું ને હું તા લેવાય આવતો તો પછી આઈ જો આણી ના પાડ્યું નકા તું કેવી આવતો તો ખબર હે. ઈ કે તું આવતો નહીં અમે ભર લીહું.
એ ભાઈ રિહાણો મારો ભાઈ
એ હાવજ મારા કાળજાનો કટકો કટકો કે નહીં. આ ભાઈ ભાઈ બાંધે નાખે એક દી ભેગા હોય. કાલે ભેગા હતા ને આજ જો માનતોય ને.
નકર કેવું કરવો જોઈએ ને જરાક સમજો મોટો ઝીણકા.
નકર હું આગળ પબાને ફોન કરા, વિડીયો કોલ કરી દે પબાને. જો આગળ પબાને વિડીયો કોલ કરા. જો આ પરબતભાઈ ની ડાયરેક્ટ કોન્ટેક્ટ કર્યો. આ તમે લીટીયું હે ને એ લીટીયું તમે જાત્યું કરજો, પરબતભાઈ ની મોજ જોજો, લીટીયું ન જોતા બરોબર. આ ભાઈઓ ભાઈઓ નો પ્રેમ હે. આ પરબતભાઈ પબા એક ભાઈ રિહાણો આણો ભાઈ બંધ એક હું તો મૂકે ને ભાગે ગયો. ભાઈઓ ભાઈઓમાં ડખા થયા. હા કામ છે એવું કીધું. આ સુદામો નંબર સુદામો સેવ કર્યા ને ઉપાડતો નથી ફોન. કાનુ કનુ કનુ લાલો આ ડખો થઈ ગયો કાલે. હે
આ રામલી બધું એને ગો
મેલન ભાગે ગો ઘેર આતે.
મારે ઘેર ભાગે ગો.
હા એટલે કના ગેસની ગોળી હોય તો લેતો આવીએ.
ઘરે લીધી બેઠા.
આ ગેસની ગોળીઓ મગવે પબા. આમ જો મેં કીધું કે હું પબાને ફોન કરા, એક ફોનમાં મારો ફોન ઉપાડ લે પબો.
મોં દેખાડ જો ફાકી ઘણા હોય.
જો
બાર મહિને ખબર પડે.
ના ભાઈ ના, અહીંયા આવો બાદુ હોય તો તમારે.
હોન્ડા ઉપાડે ભગવાન જો.
ભાઈ બંધ આવી હોવું જોઈએ ભાઈ. ભાઈઓ વિના ભેકાર કડવું લાગે કાગડા.
હાલ હાલ ગાયો ગાય આને દેખાડ દે બ્લોગમાં કે કા કનું આવ્યું અહીં ભાઈ બંધ આને કહેવાય.
હજી અમારે ગટા કાકાને ફોન કરા, ભાવલાને ફોન કરા. હા તે પૂગે જ જા તું માર ભાઈ. હા હોવું જોઈએ તમારે હે આઈ ઓય કે અમારું ગ્રુપ અમાર ભાઈબંધ. આ તમારા ગ્રુપમાં તમારો ભાઈબંધ ભાગી જાય.
વેઇટ એન્ડ વોચ જો આવે જો.
આવ્યો આવ્યો આવ્યો.
આ વેજ ને કામ કરો નો આવે.
આ બે ફોન ના ઉપાડ્યા નહીં.
ફાકી મારી હે તું ફાકી ખબર આવી.
ફાક્યું માગ્યું ખાવ્યું તમારે.
કિન જોવાની કે
એ સુદામો તો આવ્યો પણ કૃષ્ણ જરાક મૂંઝાણો.
કઈ મૂંઝાણું થાય, અમે બે મોજમાં જ છે. આનંદથી આનંદમાં રહેજો અને ભાઈઓ બધા ભેગા રહેજો હો ભાઈ.
આગળ નોખા પડેગા થાય એ તો આપણો હંપ જોવે ને પછી ભેગા થયા. હે તો એ હજી બીજા કોઈને અમારા ભાઈબંધી જોવી, હજી અમારા ગ્રુપને ફોન કરીએ ગમે એને બીજાને તમે કયો એને કરીએ બોલો.
અમે બે જ કાફી છે.
એને તમારે હજી જોવી હોય હેરમભાઈ તો ફોન કરીએ હજી.
બે જ કાફી હોય.
એ અમે બે જ છે, અમે બે જ હોય.
ઓનલી વન બે જ.
બે.
એમાંય તમે બે ભાઈઓ હતા કેવા, અમે તો એક કારવતરો ને એક મોઢવાડિયો, બે અલગ અલગ.
ભાઈઓ ભેગા જ હોય.
અને બે આ તો પક્ષમાં બેઠા.
હા. તો એ હે ને ગામમાં જવાની તૈયારીઓ હાલે ને સ્પ્રે સાટેલા જરાક.
નો શકતો ભગવાન જિંદગી બગડ નાખી.
હાલે કાનાન પહોંચતા દેતા હાલે. અમે ગિફ્ટ આપ્યો રાજકોટ થી લેવા ગિફ્ટમાં.
આમાં મારે કામ.
એના હથિયારો છે, એમાં કોઈ પકડ હે, કોઈ પાના હે, બરોબર ને? એવું જઈએ ગામમાં.
આમાં રિવોલ્વર નાખીને દેવી મારે કોનાને પકડો.
ગામમાં જઈને બેટ દડે રમવું હાલો.